જય માતાજી, જય જયરામ. તમે જોઈ શકો છો, અમે અમારા ફાર્મ ઉપરથી અમારી ભેંસને ભરાવી રહ્યા છીએ. અમારી ભેંસ ભરાવી છે અમે ભવાનીપુરા. મારા પપ્પાના ખાસ એવા મિત્ર દાદાબા ભવાનીપુરાના છે. અમારી ભેંસ લઈને આજ ભરવા આવ્યા છે અમારા ગામમાં, અમારા ફાર્મ ઉપર. અમે લોડ કરી દીધી છે અને ટેમ્પામાં. હવે ટેમ્પો લઈને નીકળી ગયા છે. વદોબાને પપ્પાને વદાબાને કીધું આવજો એમ કહીને વદાબાને મૂકી દીધા. પછી અમે ગયા છીએ પાલનપુર આબુ રોડ પર જઈ રહ્યા છીએ. હું છું, અમરતભાઈ છે, પ્રકાશભાઈ, વિરમભાઈ. અને તમે જોઈ શકો છો, અમે ડાલા પર ચડી ગયા છીએ. હવે પાલનપુર જવા માટે નીકળી ગયા છીએ. રસ્તામાં કેમ્પ બનાવે છે અમારે ગામમાં રામાપીરનો. જય બાબારી, જય બાબારી કહીને અમે નીકળી ગયા આગળ. આવી ગયા અમારી ગામની ચોકડી. અમે તે બાજુ જઈ રહ્યા છીએ કામડી મકા. કામલી ગામમાં આગળ નિશાનભાઈને લેવાના છે, તે માટે અમે કામલી થઈને નીકળીએ છીએ. અમે આવી ગયા કામલી ગામમાં. તમે જોઈ શકો છો, રસ્તામાં એક દુકાન ઉપર પ્રકાશભાઈ ઊભા રહ્યા. ત્યાંથી અમે નીકળી ગયા. આગળ નિશાનભાઈ અમારી રાહ જોઈ રહ્યા છે. આ છે અમારા નિશાનભાઈ કામલીના.
પાછા પાછા.
નિશાનભાઈ ડાયરેક્ટ ડાલામાં ચડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, નિશાનભાઈને લઈને અમે નીકળી ગયા. તમે જોઈ શકો છો, હું, નિશાનભાઈ અને અમૃત. ત્યારબાદ અમે આવી ગયા છીએ રસ્તા પુલ ઉપર. આ છે કડી ચાર રસ્તા ચોકડી, તેને ચાર રસ્તા પણ કહેવાય છે. અહીંયા ટ્રાફિક હતું થોડું. ત્યારબાદ અમે નીકળી ગયા છીએ કડીથી સિદ્ધપુરવાળા રોડ પર. અમે આવી ગયા છીએ સિદ્ધપુર સરસ્વતી નદી પુલ ઉપર. તમે જોઈ શકો છો, આ છે બિંદુ સરોવર સિદ્ધપુરનું. ત્યારબાદ અમે આવી ગયા છીએ સિદ્ધપુર બેથી ચાર રસ્તા.
બેસી ચાર રસ્તા છે સિદ્ધપુરની ચોકડી. ચાર રસ્તાની સામે આ કાકોશી ચાર રસ્તા આવ્યા છે. કાકોશી રસ્તાથી અમે આગળ નીકળી ગયા છીએ પાલનપુર સાઈડ. જોઈ શકો છો, અમે સિદ્ધપુરની બહાર નીકળી ગયા છીએ. રસ્તામાં અમારી ગાડીની પંચર પડ્યું હતું, એવું પંચરવાળી ગાડી અમે આગળ લઈ ગયા. તમે જોઈ શકો છો ટાયરની શું હાલત થઈ ગઈ છે.
વાઘસી.
તમે જોઈ શકો છો ટાયર કેવું થઈ ગયું છે. ત્યારબાદ અમે ભાઈ ટાયર ખોલ્યું, ટાયર પંચર હવા પૂરી ટાયરમાં ફૂલ કરી. વિરમભાઈ જેક મારીને ટાયર અત્તર કર્યું. અમરતભાઈ, વિરમભાઈ, પ્રકાશભાઈ ત્રણ જણા કરીને ટાયર બદલી દીધું ગાડીનું. તમે જોઈ શકો છો ટાયરની શું હાલત થઈ છે. હવે ટાયર બદલાઈ ગયું છે ગાડીનું. અમે પછી નીકળી ગયા છીએ આગળ. અમે આવી ગયા છીએ અહીંયા, તમે જોઈ શકો છો. અમરતભાઈનો ફોન આવે છે, અમરતભાઈ વાત કરે છે ફોન ઉપર. નિશાનભાઈ, અમરતભાઈ ચાલુ ગાડીમાં મસ્તી કરે છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે મસ્તી કરે છે આ બે લોકો, ચાલુ ગાડીમાં મસ્તી કરે છે, તમે જુઓ. અમે આવી ગયા પાલનપુર વાળા રોડ પર. પાલનપુર હવે 8 કિલોમીટર બાકી છે. પાલનપુરની અંદર હવે એન્ટ્રી કરી છે અમે, તમે જોઈ શકો છો. આ છે પાલનપુરનો પુલ, તમે જોઈ શકો છો. અહીંયાથી પાલનપુર દેખાય છે પુલ ઉપરથી. અમે આવી ગયા છીએ પાલનપુર ચોકડી, તમે જોઈ શકો છો અહીંયા ટ્રાફિક છે.
અમે પાલનપુરથી આબુવા રોડ પર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે સામેની સાઈડ. અમે લોકો પણ ત્યાં ટ્રાફિકમાં થોડી દિવસ ફસાઈ ગયા હતા. તમે જોઈ શકો છો પાલનપુર આબુ રોડ પર કેટલું હાઈવે પર કેટલું છે ટ્રાફિક. ત્યાં થોડી વાર લાગી, ટ્રાફિક ક્લિયર કરીને અમે નીકળી ગયા છીએ આગળ. અમે હવે પાલનપુરથી યુટર્ન મારીને જઈ રહ્યા છીએ ગામ તરફ. તમે જોઈ શકો છો કેટલો સુંદર નજારો છે. અમે આવી ગયા ગામના બસ સ્ટેન્ડ. ગામના બસ સ્ટેન્ડથી અમે નીકળી ગયા છીએ અમારા ભાઈના કૂવા પર, કારણ કે ઘોડી કૂવા પર છે. કૂવા પર જવાનો રસ્તો છે, કાચું નેળિયું છે અહીંયા. અમે આવી ગયા ત્યાં કૂવા પર. તમે જોઈ શકો છો પ્રકાશભાઈ આગળ છે ચાલતા ચાલતા. આ છે અમારી ઘોડી જે અમે લેવા આવ્યા છે, બંદૂક. તમે જોઈ શકો છો બંદૂકને તરસ લાગે છે, પાણી પીવે છે. પાણી પીવડાવીને અમે નિશાનભાઈ લગામ ભરાવી. વિરમભાઈ હવે બંદૂકની ગાડીમાં ચડાવે છે. આરામથી ગાડીમાં પણ ચડી ગઈ. ત્યાર પછી અમે ત્યાં ચા પાણી કરાવ્યા અમને.
ડીજેનું લઈ લે, મેલ દે પછી.
અમે ત્યાં ચા પાણી કરીને નીકળી ગયા ગોળી લોડ કરીને. તમે જોઈ શકો છો નિશાનભાઈ ત્યાં બાજુમાં ઊભા છે. હવે ત્યાંથી નીકળી ગયા અમે આગળ આવીને ગાડીમાં ડીઝલ પુરાવ્યું. ત્યારબાદ અમે આવી ગયા પાલનપુર સિટીમાં. તમે જોઈ શકો છો આ છે પાલનપુરની ચોકડી, તમે જોઈ શકો છો. ત્યાં અમને આવતા આવતા મોડું થઈ ગયું, અંધારું પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો. નિશાંતભાઈ ડાલાની અંદર પણ ઘોડી પર બેસી ગયા છે, તમે જોઈ શકો છો. પ્રકાશભાઈ, અમૃતભાઈ પાણી લઈને આવ્યા, નાસ્તો કરે છે એ લોકો. અમારા માટે પણ લઈને આવે છે પડીકા. અમે બધા ભૂખ્યા થયા છીએ. ત્યારબાદ અમે ત્યાંથી નીકળી ગયા. પછી અમે આવી ગયા કોડા મેહુલ હોટલ ઉપર, તમે જોઈ શકો છો. મેહુલ હોટલ ઉપર આવીને અમે ચા પીધી બધા લોકોએ. પછી મેહુલ પાર્લર. ત્યાર પછી અમે આવી ગયા કોડા સર્કલ ઉપર. કોડા સર્કલ ઉપરથી યુટર્ન મારીને અમે અમારા ગામ તરફ, ભુણાવ તરફ નીકળી ગયા છીએ. અમે અમારા ગામમાં આવી ગયા ભુણાવમાં, તમે જોઈ શકો છો. ત્યારબાદ અમે ઘોડીને ત્યાં ચોકમાં ઉતારી. નિશાનભાઈ આગળ છે, વિરમભાઈ પાછળ છે, તમે જોઈ શકો છો. ઘોડી ઉતારી ત્યાં ચોકમાં, પછી તે ઘોડી લઈને અમે ગયા અમારા માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો, અમારે જહુમાનું મંદિર છે. પહેલાં અમે ઘોડી ત્યાં લઈ ગયા, વિરમભાઈ આવી ગયા, ઘોડીના પગ ધોયા. ઘોડીના પગ ધોઈને પછી ઘોડીને લઈ ગયા મંદિરની અંદર. મંદિરની અંદર લાવ્યા ઘોડીને. અમારી ભત્રીજી છે સુહાની, સુહાનીના હાથેથી ચોલ્લા કરાયા ઘોડીને. ત્યારબાદ એક બીજું મંદિર છે, ત્યાં લઈ ગયા અમે અમારા કાળકામાના મંદિરે. તમે જોઈ શકો છો, અમારી મહાકાળી માતાનું મંદિર છે. ત્યાં જીગરભાઈના હાથેથી ઘોડીને ચોલ્લા કરાયા. ત્યારબાદ પપ્પાએ ઘોડી રમાડી, થોડીવાર ચેક કરી જોઈ. વિરમભાઈ, નિશાનભાઈ ઘોડીને ચેક કરે છે નચાડીને, તમે જોઈ શકો છો. પછી તોરલ જહલ સાથે બુલેટને દેખાદેખી કરાવી, તમે જોઈ શકો છો.